લાખે લાખે પોટું હલો કારી રે મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણ ગઢના પાદર રે, મારવા દેશના વણઝારા.
લાખો આયો પોકણ ગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા.
તારી પોટું ભર્યું રે, મારવાડા દેશના વણઝારા.
લાખા તારી પોટું ભર્યું રે મારવાડ દેશના વણઝારા.
મારે દાણા લેવાનું લાખા કામ છે રે, મારવાડા દેશના વણઝારા. મારી પોટુમાં મારો લૂણ ભર્યો રે, બારે વરસના બાલુડા. તારી બોલી તને પડશે રે, મારવાડા દેશના વણઝારા. લખા મારા કહેવાથી બધું થાય રે, મારવાડા દેશના વણઝારા. લખા દાઢી વાળો પાસો તને લાવશે રે, મારવાડા દેશના વણઝારા. તો ભાલા વાળા પાસા તને લાવશે રે, મારવાડા દેશના વણઝારા. લાખે પોટુન હલકારી રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા.
એટલે આ જીમ રાડ્યું નાખે બધાય. આ બાબા રાડ્યું જીમ. એટલે તમારા ભાને જોઈજો હો.
એટલે આ બાવડું ઝાલો. આ તો કાયમ ભૂખો ભૂખો બહુ લાગે આને કા. એટલે પણ તમે શેટા રહ્યો ને થોડાક, એક પર ભાળતા નથી પા. એટલે જગ્યાએ પાણી ભરી જા બટા.
ગગી પાણી ભરવા હાલી રે મારવાડ દેશની વણઝારણ. મારું નામ ગગી વણઝારી રે મારવાડ દેશની વણઝારણ.
બટા લાખી, હવે તું કંઈક લઈ આય બધું જા.
હવ શું લાવું? મીઠું મરચું તેલ બધું લાવું?
હા બધું
એ હારું હો દાદા, જઉં છું. કઈ બજારે જઉં? આમ જઉં કે આમ જઉં?
સારી બજાર હોય જા. હા
વિરમ શેઠની દુકાને તો જઉં છું તારે. એ લાખી મીઠું મરચું લેવા હાલી રે મારવાડ દેશની વણઝારણ. એ મારું નામ લાખી વણઝારી રે મારવાડ દેશની વણઝારણ.
બટા, આ તો પોટું પયા ચાર ની તરસી હે.
શું પાય આવું ચાર ને આગે પાછે થાય હે ને. હા
હા
હા, હમણાં જોવાનું એને ધમાઈ દેવા. લાખો પોટું રે પાવા હાલો રે મારવાડ દેશનો વણઝારો.
બાબા, હું લાકડા બાકડા લઈ આવું થોડા.
આ લઈ જા બટા.
એ ગગો લાકડા લેવા હાલો રે મારવાડ દેશના વણઝારા.
હવે
શું હવે
આપણે સુલું ગાળ નાખ્યું, છોકરા બધા ગયા છે,
ધીમે ધીમે ગાળો, હું કઈ ન કરવાની.
પણ તું ધૂળ તો કાઢ.
ધૂળ કાઢી બરાબર, બકડી
હા, તારા બેઠા બેઠા ધૂળ કાઢવાની.
આ તે બકડિયા ચડાવી.
હા, એ લાખે વનમાં
એ લાખો વનમાં સુલ્યું ગાળે રે મારવાડ દેશના વણઝારા.
લાખો વનમાં સુલું બાળે રે મારવાડ દેશના વણઝારા.
લાખો વનમાં સુલ્યું ગાળે રે મારવાડ દેશના વણઝારા.
લાખો વનમાં સુલું બાળે રે મારવાડ દેશના વણઝારા.
લે હવે મારે બકરિયા, હવે આમ રાખીને મોઢું તો હું નો થાય. બસ આન પારે એટલે કઈ થાય નહીં, નકર હમણાં ઉર થાય છે. એટલે હવે ઓલે ગગી ગઈ છે એને બોલાય કે ઓલા ગગન બોલાય, લાકડા લઈને આવતા બોલતો બોલતો ગઈ તા ઓલે હમણાં લઈને આવશે.
એટલે બટા ગગા,
એ ગગો લાકડા લઈને આયો રે મારવાડ દેશના વણઝારા.
એ લાખો પોટું રે પૈને આયો રે મારવાડ દેશનો વણઝારો.
એટલે બટા ગગી
આવ,
આઈને આવું બટા પાણી ભરીને જરૂર છે પાણીની,
હું તો મીઠું મરચું લેવા જઈ, પાણી ભરવા નથી જઈ.
તો મીઠું મરચું લઈને આય હાલને
તો થોડાક વાણિયા શેતરથી આવું.
છેતરતી આય.
કેટલાક ક્ષેત્ર નફો થાય એટલા.
હવ
એ લાખી મીઠું મરચું લઈ આવી રે મારવાડ દેશની વણઝારણ.
એ મારું નામ લાખી વણઝારણ રે, મારવાડ દેશની વણઝારણ.
ગગે પાણી ભરી આવી રે મારવાડ દેશની વણઝારણ. મારું નામ ગગી વણઝારી રે મારવાડ દેશની વણઝારણ.
નાખજે બટા. એટલે પોઠી નાખી રાખ ને. હમ
લખો વનમાં સુરમો હલાવે રે મારવાડ દેશની
સૂરમું હલાવે રે મારવાડ દેશના વણઝારા. એ સવા મણનું સુરમું બનાયું, છત્રીસ ભાતના ભોજન બનાયા.
સવા
એ તો જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
ગરમ લાગશે. એટલે આને ન ખબર પડે, એ કોઈ દી દાંતણ કરે હે તો ખબર પડે. હમ બોલી નહીં એક તો જોવો ને તમે બટા લાખા તું ટાંકી રહ્યો તો બા.
એટલે આ એક
एच करियो खारा हो गया, कैसा बनाया है तुमने? खारा बन गया।
એટલે પણ તને કોણ પૂછે? એટલે કયો ખરા એને.
ये क्या बनाया? खारा हो गया।
અરે સુરમાં બનાયા હે.
तो ये खारा हो गया है।
ખારા વગર તેરે ક્યાં કામ હે?
मेरा का काम है, तुम कहाँ से चले थे?
એટલે પણ તને નો ખબર યાર પડે. એટલે બેટા સાકો જ કર્યા છોકરીઓ. એટલે તમારા ભાને
આ દાદા મને બહુ ખારું લાગ્યું હો. હા,
એટલે આ શું કરે છે?
આપણે છે ને આ પછાડી ઓઢીને પોક નીકળી આપણે લૂંટાઈ ગયા હવે.
એટલે આ ક્યાંથી ને આવ્યું?
इसमें वडील कौन है भाई? ये बाबा ત્યાં ખારું કેમ થઈ ગયું ભાઈ? તું હાસુ કહી દે. એટલે એ છૂટ્યું નથી કર્યું. આપણે ક્યાં હાલ્યા હતા ભાઈ?
અરે અરે મેં પોકણ અરે મેં પોકણગઢના પાદરે આલે.
ક્યાં હાલ્યા હતા? કોઈ ભેગું થયું તું? એટલે ઈ છોકરા નતા, ઈ તો ભગવાન હતા. ઓલા દ્વારકા વાળા પોતે આયા છે પોકણગઢમાં. હવે પાછા જાવ એમના પગમાં પડો. અને આ માલ રહ્યો ને એ તમારો આમ તો બધો સારો.
સારું જા હો, એમ જાય પાછા જા. લાખે પાછ
લાખે પોઠુન હલકારી રે મારવાડ દેશના વણઝારા. લાખો આયો પોકણગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા.
લકાયડધેથી પાસો આયો રે મારવાડા દેશનો વણઝારો.
પ્રભુ નાના હતા ને નતા ઓળખ્યા રે બારે વરસના બાલોડ.
લકા મારા કેવાથી બધું થાય રે મારવાડા દેશના વણઝારા.
પ્રભુ તમાર કહેવાથી બધું થશે રે મારે વરસના બાલોડા.
લખા ભાલા વાળા પાસા તને લાયા રે મારવાડા દેશના વણઝારા.
હા, લાકડી વાળા પાસા હાયા રે મારે વરસના બાલોડા. અરે પ્રભુ, અમને માફ કરો.
અરે લાખા, અરે લાખા, મેં તારી પાસે દાન માંગ્યું તું લાખા. અરે લાખા, તે દાન નો દીધું, આ એનું પરિણામ છે લાખા.
અરે પ્રભુ.